નમસ્કાર મિત્રો, રવિવારે ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. માહિતી મુજબ કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. કાલે સાંજે કચ્છના ભચાઉમાં ધરાધ્રુજી છે. આ સાથે મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. માહિતી મુજબ ભચાઉથી એકવીસ કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાતની નોંધાઈ છે. બપોરે અંદાજે ચાર અને પિસ્તાલીસ મિનિટે લોકોએ ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપનો આંચકો અનુભવતા ભચાઉવાસીઓ ઘરની બહાર નીકળી આવ્યા હતા. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં ભૂકંપનો હળવો આંચકો અનુભવાયો છે. બપોરે ચાર અને પિસ્તાલીસ વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. મોરબીની વાત કરીએ તો ચાર અને પિસ્તાલીસ વાગે ધરાધ્રુજી છે. જોકે આંચકો હળવો હોવાથી માહિતી સામે આવી છે. આથી મોરબીમાં મોટાભાગના લોકોને ભૂકંપના આંચકાની ખબર જ પડી નથી. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ગાંધીધામથી તેતાલીસ કિલોમીટર દૂર નોંધાયું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.